નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે જીટીપીએલ junagadh ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. સંત શિરોમણી અને ગુજરાતી ભાષાના આદિ કવિ નરસિંહ મહેતાજીની પાંચસો સિત્તેરમી હારમાળા જયંતિએ નરસિંહનો ચોરો સ્વર શાબ્દિક ચેતનાથી પાવન બન્યો. પોલીસના પટ્ટા ઉતારવાની બાબતમાં કોંગ્રેસ મક્કમ. શહેર જિલ્લા કોંગ્રેસે એસપીને આવેદનપત્ર આપી આડકતરી રીતે જિગ્નેશ મેવાણીને આપ્યું સમર્થન. આવતીકાલે પ્રાથમિક અને માધ્યમિક છાત્રો માટે શિષ્યવૃત્તિ પરીક્ષા લેવાશે. સાડા ચાર હજારથી વધુ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. અને junagadh જેલમાં અમુક કેદીઓને વીઆઈપી સુવિધા અપાતી હોવાના આક્ષેપ સાથે પચાસ કેદીઓએ કરી ભૂખ હડતાલ. સબ સલામત હોવાનો જેલ અધિક્ષકનો બચાવ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.